કારણે હવામાન બદલાયું છે. જમ્મુ અને કાશ્મીરના ગુલમર્ગ અને ગુરેઝ સહિત કાશ્મીર ખીણના અનેક ઊંચા શિખરો પર હિમવર્ષા શરૂ થઈ છે, જેના કારણે તાપમાનમાં ઘટાડો થયો છે. તો બીજી તરફ ગુલમર્ગનું લઘુત્તમ તાપમાન શૂન્યથી નીચે જતા લોકોએ કામ વગર ઘરની બહાર જવાનું ટાળ્યું છે.
ખીણમાં છવાઈ સફેદ ચાદર. જમ્મુ કાશ્મીરમાં શરૂ થઈ ભારે હિમવર્ષા. હિમવર્ષાને કારણે તાપમાનમાં થયો ઘટાડો. જમ્મુ કાશ્મીર સહિત ઊંચા પહાડી વિસ્તારોમાં હિમવર્ષા શરૂ થઈ છે. હિમવર્ષા બાદ સમગ્ર જમ્મુ કાશ્મીરમાં તાપમાન બે ડિગ્રી ઘટીને આઠ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું છે, કારણ કે દિવસ દરમિયાન ધુમ્મસની હાજરીને કારણે સૂર્યની ઓછી દૃશ્યતા જોવા મળે છે, જેને કારણે રવિવાર આ સિઝનનો સૌથી ઠંડો દિવસ રહ્યો હતો. જોવા જઈએ તો હાલ હવામાન ઝડપથી બદલાઈ રહ્યું છે. આગામી પાંચ દિવસમાં ઉત્તર, પશ્ચિમ, મધ્ય, પૂર્વ અને પશ્ચિમ ભારતના મોટાભાગના ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થઈ શકે છે. તો બીજી તરફ પહાડી પ્રદેશમાં હિમવર્ષાને લઈને અનેક વિસ્તારોમાં રોડ રસ્તાઓ બંધ થયા છે.
इसमें ऐसे है कि जो स्नो क्लियरेंस का काम है वो मैकेनिकल डिवीजन रजौरी देखते हैं। वो सुबह क्लियरेंस हो गई है स्नो की और उसके बाद जो हमारा पार्ट उसमें साल्ट स्प्रिंकल वगैरह का होता है वो भी करके अभी ट्रैफिक जो है वो थ्रू है। और उसके अलावा ये रोड जो है एज पर गवर्नमेंट नोटिफिकेशन ये बी आर ओ को हम हैंड ओवर कर रहे हैं। जल्दी उसकी इन्वेंट्री बन गई है और जल्दी ही ये हम उनको हैंड ओवर कर रहे हैं।
જમ્મુ અને કાશ્મીરના ગુલમર્ગ અને ગુરેઝના સ્કી રિસોર્ટ સહિત કાશ્મીર ખીણના ઉચ્ચ શિખરો પર હિમવર્ષા થઈ છે. તેને કારણે તાપમાનમાં ઘટાડો થયો હતો અને ગુલમર્ગનું લઘુત્તમ તાપમાન શૂન્યથી નીચે નોંધાયું હતું. ટુરિસ્ટ રિસોર્ટ ગુલમર્ગમાં આ સિઝનમાં તેનું પ્રથમ સબ ઝીરો તાપમાન નોંધાયું હતું. જોવા જઈએ તો હિમવર્ષા બાદ ગુલમર્ગ ખીણના સૌથી ઠંડા સ્થળોમાંથી એક બની ગયું છે. હિમવર્ષાને લઈને રોડ રસ્તાઓ થયા બંધ. પ્રશાસને બરફ હટાવવાની શરૂ કરી કામગીરી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર કાશ્મીરના કુપવાડા શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં દસ પોઈન્ટ બે મીમી વરસાદ નોંધાતા ઠંડીમાં વધારો થયો હતો. ઉપરાંત શ્રીનગરમાં પણ લઘુત્તમ તાપમાન ચાર પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. દક્ષિણ કાશ્મીરના પહલગામમાં તાપમાન ઘટીને પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ જોવા મળ્યું. તે જ સમયે હિમાચલ પ્રદેશમાં બદલાતા હવામાન વચ્ચે રાજ્યના ઊંચા પર્વતીય વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન માઇનસમાં રહેવાને કારણે ઘણા તળાવો, નદીઓ, નાળાઓ અને ધોધ પણ થીજી ગયા છે. આ શિયાળાની મોસમમાં પ્રથમ વખત લઘુત્તમ તાપમાન માઇનસ સાત પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ સુધી ગગડી જતા સ્થાનિકો કામ વગર ઘરની બહાર જવાનું ટાળી રહ્યા છે. Bureau report, G S T V.